સાઇઝ પંદર કેબી કરવા માટે ગૂગલ સર્ચ એન્જિનમાં તમે ફોટો રિસાઇઝ પંદર કેબી દેખાય છે તેના પર જઈ ક્લિક કરો. પહેલું જ આઈએમ રિસાઇઝર જે દેખાય છે તે સિલેક્ટ કરી લો, એટલે આવી રીતનું પેજ ખુલશે. તેમાં સિલેક્ટ ફાઇલ પર ક્લિક કરો. માંથી બાળકોના ફોટો અને સાઇન તમે લીધેલા જ હશે. માય ફાઇલ્સમાં જઈ ફોટો અને સાઇન જે પણ ફોલ્ડરમાં હોય તે ફોલ્ડર સિલેક્ટ કરવું અને અહીં હું સાઇન સિલેક્ટ કરું છું. સિલેક્ટ થઈ ગયું છે. આ સાઇન મારે તમે જો કે ફાઇલ સાઇઝ પંદર અને યુનિટ કેબીમાં છે, પંદર કેબી ફોર્મેટ જેપીજી છે, પંદર કેબીમાં કન્વર્ટ કરવું છે. તો હવે નેક્સ્ટ ડાઉનલોડ પર ક્લિક કરો. ફાઇલ આ રીતે ડાઉનલોડ તમારા ફોનમાં થઈ જશે. ઓપન કરીને જોઈ લઈએ. તેની ડિટેલ્સમાં આપણે તેની સાઇઝ જોઈએ તો જુઓ તેર પોઈન્ટ અઠ્યાસી કેબી થઈ ગયું છે. તો આ જ રીતે બધા જ બાળકોના ફોટો અને સાઇન તમે પંદર કેબીના કન્વર્ટ. ફોર્મ ભરવા માટેની site W W W dot S A B exam dot ORG છે. તેના પર એપ્લાય ઓનલાઈન સિલેક્ટ કરવું. આવી રીતનું પેજ ખુલશે. તેમાં પહેલું જ nmms લખેલું છે, ત્યાં એપ્લાય પર ક્લિક કરવું. આવી રીતનું પેજ ખુલશે. અહીં બાળકનો યુઆઈડી એટલે કે આધાર ડાયસ નંબર અઢાર આંકડાનો હોય તે લખી સબમિટ આપવો, એટલે જે બાળકનો યુઆઈડી નંબર આપણે નાખ્યો હશે તેની ઇન્ફોર્મેશન આ રીતે આવી જશે. હવે અહીં નામ આધાર કાર્ડ પ્રમાણે અને આધાર કાર્ડ નંબર લખવાનો છે. બાળકનું નામ શાળાના રેકોર્ડમાં ગમે તે રીતે હોય, પરંતુ આધાર કાર્ડમાં સરનેમ આગળ હોય તો તે જ રીતે આધાર કાર્ડ મુજબ નામ અને આધાર કાર્ડ નંબર લખવું. જન્મ તારીખ તો જાતે જ આવેલી હોય છે. હવે અહીં સિલેક્ટ જ્ઞાતિ તે સિલેક્ટ કરી લેવી. શારીરિક ખોડખાપણ છે કે નહીં તો નન પર ક્લિક કરવું. તમે કયા પ્રકારના વિસ્તારમાં રહો છો, ગ્રામીણ કે શહેરી, તે સિલેક્ટ કરી લેવું. શું તમારા કુટુંબની વાર્ષિક ઇન્કમ ત્રણ લાખ પચાસ હજારથી નીચે છે તો યસ પર ક્લિક કરવું. ત્યારબાદ આટલા ખાના ખુલશે. અહીં એડ્રેસ, બાળકનું જે એડ્રેસ હોય તે લખી લેવું. બાળકનું એડ્રેસ આધાર કાર્ડમાં પણ હશે જ. ત્યારબાદ જિલ્લો, તમારો જે જિલ્લો હોય તે સિલેક્ટ કરવો. તાલુકો, સિટી છે કે એએમસી. ત્યારબાદ બાળકનો પિનકોડ એન્ટર કરી લેવો.
ત્યારબાદ શાળાની ઇન્ફોર્મેશન આવી જાય છે. શાળાનો ડાયસ નંબર એન્ટર કરવો અને અહીં પિનકોડ એન્ટર, શાળાનો પિનકોડ એન્ટર કરી લેવો. ત્યારબાદ પરીક્ષાનું માધ્યમ ઇંગ્લિશ કે ગુજરાતી પસંદ કરવું. ત્યારબાદ તેના ફેમિલીની ઇન્ફોર્મેશન ભરવાની આવે છે. ફેમિલી ઇન્ફોર્મેશનમાં પિતાનો અભ્યાસ, પિતાનો વ્યવસાય, માતાનો અભ્યાસ, માતાનો વ્યવસાય, આ બધી ઇન્ફોર્મેશન પહેલેથી જ લઈ રાખવી. ચલો હવે education, તો તેમાં આટલા ઓપ્શન આવે છે. તેમાંથી તમારું ઓપ્શન તમારે સિલેક્ટ કરી લેવું. પિતાનો વ્યવસાય, આટલા વ્યવસાય આવે છે. માતાની માહિતી ભરવી. માતા જો ક્યાંય બહાર કામ ના કરતા હોય તો not employed પર ક્લિક કરવું. ત્યારબાદ ઘરમાં કેટલા ફેમિલી મેમ્બર્સ છે તે, કેટલા ભાઈ છે, કેટલી બહેન છે. હા, હવે ભાઈ બહેનોમાં જે બાળકનું ફોર્મ આપણે ભરી રહ્યા છે તે કેટલા નંબરનો છે તે, કુટુંબની વાર્ષિક આવક, અહીં આપણે કુટુંબની વાર્ષિક આવક ભરવાની છે, જે હોય તે સિલેક્ટ કરી લેવું. હવે આવકનું પ્રમાણપત્ર નંબર આપણે અહીં એન્ટર કરવાનો છે. ત્યારબાદ પ્રમાણપત્ર કઈ તારીખનું છે તે, બહુ જૂનું આવકનું પ્રમાણપત્ર હોય તો તે પણ ઘણીવાર તે લોકો ચલાવતા નથી. હવે વાલીનો મોબાઈલ નંબર, ત્યારબાદ શિક્ષક કે પ્રિન્સિપાલનો નંબર અને ઈમેલ આઈડી લખવાના છે. પણ તમે જોઈ શકો છો કે આ બધા પર જ્યાં ફૂદડી કરેલી છે તે જ ખાના ભરવા ઇમ્પોર્ટન્ટ છે, બાકીના ખાના ભરવા ઇમ્પોર્ટન્ટ નથી. ત્યારબાદ અહીં બ્લુ ટીક જે તમને દેખાય છે તે ના હોય તો તમારે ત્યાં ટીક કરી લેવી અને સબમિટ બટન પર ક્લિક કરવું. ફોર્મ સબમિટ થઈ ગયું છે. હવે અહીં તમારે ફોટો અને સિગ્નેચર અપલોડ કરવાના રહેશે. અહીં જે પહેલું જ nmms છે તેના પર આપણે ટીક કરવાનું રહેશે. એપ્લિકેશન નંબર, આગળ મેં તમને જણાવ્યું તેમ એપ્લિકેશન નંબર ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, તે તમારે સાચવીને રાખવાનો, તે અહીં એન્ટર કરો. અહીં બાળકની જન્મ તારીખ એન્ટર કરવાની રહેશે. ત્યારબાદ સબમિટ પર ક્લિક કરો. આવું પેજ ખુલશે. બાળકની ઇન્ફોર્મેશન છે. ત્યારબાદ અહીં નીચે ઇન્કમ સર્ટિફિકેટ એટલે આવકનું પ્રમાણપત્ર આપણે અપલોડ કરવાનું છે. તો તેના માટે પહેલેથી જ જો તમે આવકનું પ્રમાણપત્ર તમારા ફોનમાં લીધેલું હોય તો મીડિયા પિકર પર ક્લિક કરવું અને ના લીધેલું હોય તો તમારે હાથ વગું રાખવું અને કેમેરા પર જઈ તે વખતે તમે ક્લિક કરી શકો છો. હું તમને બંને વસ્તુ અહીં બતાવી દઉં. કેમેરા પર જઈ એટલે આવકનું પ્રમાણપત્ર અપલોડ થઈ જશે. ત્યારબાદ આધાર કાર્ડનો ફ્રન્ટ સાઈડનો અને બેક સાઈડનો બંને ફોટા જોઈશે. મેં તમને કીધું એમ તમારા મોબાઈલમાં હોય તો બ્રાઉઝ કરી મીડિયા પિકર પર ક્લિક કરો અને જે ફાઇલમાં હોય તે ફાઇલમાંથી સિલેક્ટ કરી લો. તે જ રીતે બેક સાઈડના ફોટો છે તેમાં બી ફાઇલ હોય તે સિલેક્ટ કરી લો. જો તમારી પાસે ફ્રન્ટ સાઈડ અને બેક સાઈડ બંનેનો અલગ અલગ ફોટો ના હોય, મતલબ કે નાનું કાર્ડ ના હોય, તો મોટો જે સલંગ ઉપર એડ્રેસ અને નીચે આપણું નામ એવાળી ઇન્ફોર્મેશન હોય છે તેવું આધાર કાર્ડ હોય તો બંને એકનું એક આધાર કાર્ડ અપલોડ કરશો તો ચાલી જશે. ત્યારબાદ અહીં ફોટો અને સાઇન જે આપણે પંદર કેબીના રિસાઇઝ કર્યા છે તે અપલોડ કરવાના રહેશે. તો તેના માટે પણ બ્રાઉઝ મારા ફોનમાં છે જ, તેથી મીડિયા પિકર પર જઈ બાળકનો ફોટો અને સાઇન હું સિલેક્ટ કરી લઈશ. નીચે તમને એ લોકોએ સૂચનાઓ આપી જ છે, એકવાર વાંચી લેવી. ત્યારબાદ અપલોડ પર ક્લિક કરવું. ઓકે, અહીં આવકનું પ્રમાણપત્ર પણ ત્રણસો કેબીની સાઇઝમાં અપલોડ કરવાનું છે, તો તે પણ આપણે રિસાઇઝ કરીને અપલોડ કરીએ. આવકનું પ્રમાણપત્ર સો કેબીથી વધારે હોવું જોઈએ નહીં, તો તેના માટે પણ આપણે મીડિયા પિકરમાં જઈ ફોટો જે રિસાઇઝ કર્યો હશે તે જ અપલોડ કરી શકીશું. ઓકે, હવે આપણે ફરીથી અપલોડ કરીએ. જો આ રીતે ફોર્મ ભરતી વખતે તમારે જે જે પ્રોબ્લેમ હશે એ લોકો અહીં આપણને જણાવશે, તો તે આપણે ક્લિયર કરતા જઈશું. જનરલી જો કોઈ બી એક વસ્તુમાં ભૂલ આવશે તો બધી જ વસ્તુઓમાં અપલોડ ફરીથી કરવું પડે છે. Data has been successfully updated. Okay, ત્યારબાદ આપણું ફોર્મ આ રીતે ભરાઈ ગયું છે. આપણા બધા જ ડોક્યુમેન્ટ અપલોડ થઈ ગયા છે. કન્ફર્મ એપ્લિકેશન પર ક્લિક કરવું. ફરીથી nmms પર ક્લિક કરવું, એપ્લિકેશન નંબર એન્ટર કરી દેવો, બાળકની ડેટ ઓફ બર્થ એન્ટર કરી દેવી. પહેલાં એન્ટર કરી હશે તો ઓટોમેટિક આવી જ જાય છે. સબમિટ પર ક્લિક કરી દેવું. જુઓ, બાળકનું એનએમએમએસનું ફોર્મ ભરાઈ ગયું છે. આખું ફોર્મ તમે અહીંયા જોઈ શકો છો. ત્યારબાદ બધી ડિટેલ એકવાર તમારે ચેક કરી લેવી અને જો શાળામાં તમારી જોડે બાળક હાજર હોય તો બાળકને પણ એકવાર બતાવી દેવું, કાં તો બાળકના વાલીને એકવાર ફોર્મ બતાવી દેવું. કન્ફર્મ પર ક્લિક કરવું. Are you sure? Yes. Application number આગળ જતાં બી ખૂબ કામ આવશે, તેથી તેનો સ્ક્રીનશોટ લઈ લેવો. ઓકે, હવે પ્રિન્ટ એપ્લિકેશન પર જઈ ખાસ આ આખી ફાઇલ પ્રિન્ટ કરવાનું ભૂલતા નહીં, તે બી પ્રિન્ટ કાઢી લેવી, કારણ કે exam વખતે આ પ્રિન્ટ તમને કામ આવશે. ત્યારબાદ પે ફી પર ક્લિક કરવું. ફરીથી ચલાન વખતે બી આની આ જ ઇન્ફોર્મેશન આપણી પાસે માંગે છે, તેથી મેં આપને કહ્યું હતું કે કન્ફર્મેશન નંબર અને ડેટ ઓફ બર્થ બંને સાચવીને રાખવા. તો અહીં કન્ફર્મેશનમાં આગળ nmms લખવાની જરૂર નથી, ખાલી નંબર એન્ટર કરવો અને બાળકની ડેટ ઓફ બર્થ, ત્યારબાદ સબમિટ પર ક્લિક કરવું. ત્યારબાદ નીચે સ્ક્રોલ કરતાં પ્રિન્ટ આપણે પહેલેથી કાઢી લીધેલી છે, તેથી પ્રિન્ટ ફરીથી કરવાની જરૂર નથી. હવે ઓનલાઈન પેમેન્ટ પર ક્લિક કરવું. તમે જે રીતે બી પેમેન્ટ કરવા માંગતા હો તે સિલેક્ટ કરવું. નેટ બેન્કિંગમાં બેંક સિલેક્ટ કરી લેવી, મેક પેમેન્ટ. ત્યારબાદ પ્રોસીડ પર ક્લિક કરતાં યુઝર આઈડી અને પાસવર્ડ માંગે છે, તે લખી લોગિન પર ક્લિક કરી દેવું. પેમેન્ટ થઈ જશે. ત્યારબાદ કન્ફર્મ પર ક્લિક કરતાં ઓટીપી માંગશે. ઓટીપી તમારા નંબર પર આવ્યો હશે, તે અહીં એન્ટર કરી કન્ફર્મ પર ક્લિક કરી દેવું. પેમેન્ટ થઈ ગયા બાદ આ રીતે સક્સેસફુલી ટ્રાન્ઝેક્શન આવી જશે. ઓકે, તો આ રીતે તમે જે ફોર્મ ભર્યું તેનું કન્ફર્મેશન નંબર અને પેમેન્ટ, આ બધી જ ઇન્ફોર્મેશન આવી જશે. એને બી પ્રિન્ટ ઓપ્શન આપીને તમારા મોબાઈલમાં સેવ કરી લેવું, કાં તો તેની ડાયરેક્ટ પ્રિન્ટ કાઢી લેવી, સેવ કરી લેવું. ઓકે, તો બાળકનું ફોર્મ ભરાઈ ગયું છે. Thank you.